નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ એવરેજ બજાર તેરસોથી ચૌદસો વચ્ચે જોવા મળી રહી છે. ત્રણ ચાર માર્કેટ યાર્ડમાં પંદરસો સોળસો સુધી પણ બજાર જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, મગફળીની બજારમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ખાસ તો સાસઠ નંબર, બત્રીસ નંબર એ મગફળીના ભાવમાં સુધારો રહેલો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો વેરાવળ એક હજાર એકાવનથી તેરસો રૂપિયા, મેદડા એક હજારથી ચૌદસો ને બાવન રૂપિયા, પોરબંદર એક હજાર પંચ્યાસીથી તેરસો ને પંચોતેર રૂપિયા, ખાંભા નવસોથી બારસો ને એકાવન રૂપિયા, મોડાસા એક હજાર નેવુંથી તેરસો ને નેવું રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, ધ્રોલ આઠસો એંશીથી બારસો ને સાઠ રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર એક હજાર એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, અમરેલી નવસો વીસથી પંદરસો ને પચાસ રૂપિયા, વિસાવદર અગિયારસો સિત્તેરથી પંદરસો ને છ રૂપિયા, બોટાદ અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, હળવદ નવસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, કોડીનાર બારસો સિત્તેરથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ડીસા ચૌદસો એક્યાસીથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, કાલાવડ નવસોથી પંદરસો રૂપિયા, જામખંભાળિયા નવસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જસદણ અગિયારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી પંદરસો ને છત્રીસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી સત્તરસો ને ચાલીસ રૂપિયા, ટીટોઈ નવસો પચાસથી બારસો રૂપિયા, હિંમતનગર એક હજારથી પંદરસો ને એંશી રૂપિયા, અંજાર તેરસો છોતેરથી તેરસો ને છોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, લાખાણી તેરસો પચીસથી તેરસો ને પચીસ રૂપિયા, વિજાપુર બારસોથી સોળસો ને અઠ્યાવીસ રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા, ધારી એક હજાર છોતેરથી તેરસો રૂપિયા, તળાજા બારસો વીસથી પંદરસો ને નવ્વાણું રૂપિયા, ભાવનગર બારસોથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા અને મહુવા તેરસો સિત્તેરથી પંદરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી એક હજારથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, મેદડા નવસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ તેરસો પંચાવનથી પંદરસો ને સડસઠ રૂપિયા, જામજોધપુર નવસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, જેતપુર એક હજાર એકત્રીસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, અમરેલી નવસો નેવુંથી પંદરસો ને વીસ રૂપિયા, કોડીનાર બારસો ત્રીસથી તેરસો ને અઠ્ઠાણું રૂપિયા, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને સાઠ રૂપિયા, કાલાવડ એક હજારથી ઓગણીસો રૂપિયા અને જામનગર બારસોથી સોળસો ને સાઠ રૂપિયા.